જય આદિવાસી, જોહાર. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો આપણા ઉમરપાડા વિસ્તારમાં તમામ જગ્યાએ અનેકો ગામડાઓમાં ગાંજાનું વેચાણ થઈ રહ્યું છે. દિવસે ને દિવસે આપણા યુવાનો આ ગાંજાના વ્યસનમાં જઈ રહ્યા છે. ત્યારે આજે અમે આ બાબતે મામલતદારશ્રીને પણ આની રજૂઆત કરી છે કે તમામ જગ્યાએ ગામડાઓમાં અને જે યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાની હોય ત્યાં રજૂઆત કરીને આની યોગ્ય તપાસ થાય અને ઉમરપાડા તાલુકામાં સંપૂર્ણ રીતે ગાંજાનું વેચાણ બંધ થાય એ માટે આપણે રજૂઆત પણ કરી છે. મિત્રો, આપણે આવનારી પેઢી સારી રહે, તદુપરાંત આપણા વિસ્તારોમાં આપણા જ લોકો, અમુક લોકો પોતાના થોડા ઘણા પૈસાના સ્વાર્થ માટે અખાદ્ય ગોળ હોય, નવસાર હોય, એનું વેચાણ કરી રહ્યા છે. ત્યારે આપણા જ સમાજના સારા ભવિષ્ય માટે હું તમને આજે વિનંતી કરું છું, વેચાણ કરતા હોય તો આપણે આપણા જ સમાજ માટે, આપણા સમાજના સારા ભવિષ્ય માટે આ જે વેચાણ છે એ બંધ કરવું પડશે. પૂર્વજો ખૂબ સારી રીતે, ખૂબ સારી પદ્ધતિથી સારો ગોળ હોય, નવસાર વગરનું હોય, એ રીતનું સરસ મજાનું જ્યુસ બનાવીને જ્યારે પીતા હતા તો આપણા પૂર્વજોને કશું કંઈ થતું ન હતું. પરંતુ અત્યારે જે પ્રકારે અત્યારે આજે બની રહ્યું છે એ પ્રમાણે હું તમને કહેવા માંગુ તો ખરાબ અખાદ્ય ગોળ હોય, પછી નવસાર હોય, એ નાખીને જે આ દારૂ બને છે અને એનું વ્યસન કરે છે, એના લીધે ખૂબ ઘણા બધા લોકો આના કારણે અત્યારે મૃત્યુ પામી રહ્યા છે અને બહેનો વિધવા થઈ રહ્યા છે. ત્યારે હું તમામ અમારા સમાજના શુભચિંતકો, સમાજના આગેવાનો, સમાજના લોકોને હું કહેવા માંગુ છું કે આપણે બધાએ આમાંથી નીકળવું પડશે હવે, અને સારું સમાજનું જો નિર્માણ કરવું હોય તો આપણે બધાએ અત્યારે સંકલ્પ કરવો પડશે. અને જે લોકો પણ આનું વેચાણ કરી રહ્યા છે એ લોકોને પણ હું વિનંતી કરું છું કે આપણે બધાએ હવે આમાં સહકાર આપવો પડશે અને આપણા સમાજને આપણે આગળ લઈ જવો પડશે. જોહાર, જય આદિવાસી.